નિવેદન મારું રાહુલજીને લઈને હતું. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે, અમે ટૂંક સમયમાં બધા જ કોંગ્રેસના સાથી મિત્રો સાથે એક જોઈન્ટ સંયુક્ત મિટિંગ પણ અમે કરવાના છે. જે રીતના કોંગ્રેસના આગેવાનો અમને સમય આપશે એ રીતના અમે ટૂંક જ સમયમાં એમની સાથે બેઠક કરવાના છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા 7 તારીખે ગુજરાતમાં પ્રવેશવાની છે. આની વચ્ચે એક સવાલ હતો કે chaitar vasava અને આમ આદમી પાર્ટી શું રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સાથે જોડાશે? તો તેનો જવાબ ખુદ ચૈતર વસાવાએ આપ્યો છે. અને એટલું જ નહીં પરંતુ કોંગ્રેસ ગઠબંધનને લઈને જે નારાજગી છે તેના વિશે પણ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. કોંગ્રેસના સિમ્બોલ પર જે લડવાની વાત હતી તેના વિશે પણ ચૈતર વસાવાએ વાત કરી છે. શું છે સમગ્ર ઘટના અને ચૈતર વસાવા ભારત જોડો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી સાથે જોડાશે કે નહીં તેના વિશે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા 7 માર્ચના દિવસે ગુજરાતમાં પ્રવેશવાની છે. દાહોદથી તે પ્રવેશશે અને આગળ તેઓ 8 જિલ્લામાં જવાના છે. આ 8 જિલ્લામાં મોટા ભાગે તેઓ આદિવાસી વિસ્તારને કવર કરશે. આગળ રૂટ પણ નક્કી થવાનો છે. અને આ વચ્ચે જ ચૈતર વસાવાને લઈને સવાલ હતો કે શું ચૈતર વસાવા રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં જોડાશે કે નહીં, તો તેને લઈને ચૈતર વસાવાએ ખુદ જવાબ આપ્યો છે અને કહ્યું છે કે મારા અને રાહુલ ગાંધી વચ્ચે કોઈ મતભેદ નથી અને હું આ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઈશ. આ શબ્દો હતા ચૈતર વસાવાના. અને ચૈતર વસાવાએ એ પણ કહ્યું કે જે કોંગ્રેસના સિમ્બોલ પર લડવાની વાત છે તેને લઈને પણ કહ્યું કે હું આમ આદમી પાર્ટીનો છું એટલે આમ આદમી પાર્ટીમાંથી જ લડીશ અને જે વાત છે કોંગ્રેસના સિમ્બોલ પર લડવાની તે હું હાઈકમાન્ડ દિલ્હી છે ત્યાં રજૂઆત કરીશ અને વાત કરીશ તેને લઈને, અને તે જે કહેશે તે પ્રમાણે કરીશ. આ વાત તેમણે જણાવી હતી. તેની સાથે જ તેમણે એ વાત પણ જણાવી કે હું ભારત જોડો ન્યાય યાત્રામાં પણ જોડાઈશ. આપ સાંભળો કે ચૈતર વસાવાએ ખુદ આ વાત કહી હતી.
કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે, પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, વિધાનસભામાં દળનો નેતા પણ છું, એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો, તમામ નેતાઓ બધા અમે સાથે રહીને Bharuch loksabha કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું. અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને, થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્ત કઈ રીતના કરવાનો છે એ તરફ અમે આગળ વધીશું.
ભૂતકાળમાં આપણે કરેલા નિવેદન સામે એ લોકોએ કીધું છે કે ચૈતરભાઈ માફી માંગે, ચૈતરભાઈ માફી માંગશે?
અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે, અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે. અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે. લોકસભા ઇલેક્શન તમે જોઈ શકો છો, ભાજપને એમના સાંસદને અહીંના લોકોએ 30 વર્ષ આપ્યા છે. સરકાર એમની હોવા છતાંય આજે લોકો જીઆઈડીસીઓમાં નોકરીઓ માટે લોકો આજે ફરે છે. અહીંયા નેશનલ હાઈવેમાં એટલા જમીનો ગઈ છે, ઘણા પ્રોજેક્ટોમાં જમીનો ગઈ છે. લોકો નર્મદાના પૂરથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે ચોક્કસ આ વખતે bharuch loksabha અમે બધા સાથે રહીને માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એક ટીમ બનીને અમે ઉતરીશું અને આ લોકસભા અમે જીતીશું. અમે ટૂંક સમયમાં બધા જ કોંગ્રેસના સાથી મિત્રો સાથે એક જોઈન્ટ સંયુક્ત મિટિંગ પણ અમે કરવાના છે. જે રીતના કોંગ્રેસના આગેવાનો અમને સમય આપશે એ રીતના અમે ટૂંક જ સમયમાં એમની સાથે બેઠક કરવાના છે. અમારો માત્ર ને માત્ર ધ્યેય એવો છે કે અહીંથી 45 વર્ષ સુધી સ્વર્ગીય અહેમદ પટેલજી પ્રતિનિધિત્વ કરતા હતા, આ સીટ જીતીને અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માગીએ છીએ.
તો હાલ તો ચૈતર વસાવાની ભરૂચમાં સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે અને 7 માર્ચના દિવસે રાહુલ ગાંધી પણ ગુજરાતમાં પ્રવેશશે અને 3 દિવસ સુધી ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં ચાલશે. આ 3 દિવસ chaitar vasava પણ રાહુલ ગાંધી સાથે જોડાય તેવી શક્યતાઓ છે, કારણ કે આદિવાસી વિસ્તારોમાં અને adivasi સમાજમાં chaitar vasava ખૂબ જ મોટું નામ છે. તેથી કોંગ્રેસને પણ આને લઈને ફાયદો થઈ શકે છે અને બીજી તરફ ભરૂચમાં આમ આદમી પાર્ટીને પણ આ ન્યાય યાત્રાથી ફાયદો થઈ શકે છે, જો બંને એક સાથે રેલીમાં જોડાય તો. આ સમાચારને અમે સતત અપડેટ કરી રહ્યા છે, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.